હર હર મહાદેવ. મિત્રો, કેમ છો બધા મજામાં? લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આપણે એક જગ્યાએ જવાનું થયું છે લગ્નની અંદર. તો અત્યારે જઈ રહ્યા છીએ ધારી ગામમાં. ખૂબ જ મજા કરવાના છે, ખૂબ જ ધમાલ મસ્તી તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો વિડીયો પૂરો જોજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઈક કરી દેજો. ચાલો હવે નીકળીએ અને તમને આખું ઇવેન્ટ ને બધું બતાવીશ. ચાલો તો હવે જઈએ. હાલો, આપણી કાર આવી ગઈ છે, હવે આપણે આમાં બેસીને જવાનું છે ધારી. તો જોડાયેલા રહેજો વિડીયોમાં.
મારા શાળા મને લેવા માટે આવી ગયા છે. અમારા ફ્રેન્ડના દીકરાના લગ્ન છે, તો અમે જઈ રહ્યા છીએ ત્યારે ધારી. ઘણા ટાઈમથી રાહ જોઈ રહ્યા હતા લગ્નની, તો ફાઇનલી લગ્ન આવી ગયા છે, તો જઈ રહ્યા છીએ.
ચલાળામાં આવીએ ને ગાંઠિયા ન ખાય એવું થોડું બને. અહીંયા આવીએ એટલે ફરજિયાત ગાંઠિયા તો ખાવા જ પડે. જો બધા બેસી ગયા છે ગાંઠિયા ખાવા માટે.
મિત્રો, ધારીમાં કુંડલામાં આવા ભૂંડડા જોવા મળે હો.
ફાઇનલી પહોંચી ગયા ધારીને હવે જઈ રહ્યા છીએ અંદર. આપણા લોકેશન ઉપર આપણે પહોંચી ગયા છીએ. જમવાનું તો પૂરું થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે ગણપત દાદાના પહેલા દર્શન કરી લઈએ. અહીંયા બધા વરરાજાની રાહ જોઈ રહ્યા છે ને અહીંયા બેસી ગયા છે બધા, કોઈ હજી વરરાજાથી દેખાણા નથી.
ઘોડીવાળા ભાઈ તો ઘોડી લઈને ટાઈમસર આવી ગયા છે, પણ હજી વરરાજા તૈયાર થઈને આવ્યા નથી. જેવા વરરાજા ઘોડી ઉપર સવાર થયા તેવું જ ડીજે વગાડવાનું ચાલુ થઈ ગયું ને બધા ફૂલ જોશમાં આવી ગયા છે. નાના બાળકોથી લઈને મોટા સુધી ખૂબ જ લગ્નનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લેડીઝ લોકો તો ફૂલ જોશમાં અને ફૂલ એનર્જીમાં ડાન્સ કરવાનું શરૂ કરી દીધું. કરે જ કેમ નહીં, કારણ કે એના ભાઈના લગ્ન હોય તો એનર્જી તો આવી જ જાય ને. ફૂલ જોશમાં બધા ફૂલ ડાન્સ કરી રહ્યા છે. બધાના ચહેરા ઉપર એક અલગ જ ખુશી જોવા મળી રહી છે.
ડાન્સ કરતાં કરતાં સાંજના 6:30 જેવું થઈ ગયું, ખબર જ ન પડી, કારણ કે અંધારું થવા આવ્યું છે હવે. મિત્રો, અમે જે વરઘોડામાં ડાન્સ કર્યો છે તે યાદગાર બની ગયો છે. જૂના ગીતો પર, નવા ગીતો પર, બેન્ડ બાજા તાલ ઉપર બધા મળીને એટલો જબરદસ્ત ડાન્સ કર્યો કે જોવાવાળા ઝૂમી ઉઠ્યા. કોઈ શરમ નહીં, કોઈ સંકોચ નહીં, બસ ફૂલ મસ્તીમાં અને એનર્જી. ડાન્સ કરતાં કરતાં પાડી દીધી રાત.
ફુલેગામાંથી આવી ગયા છીએ હવે જમવા માટે. આ જગ્યાએ આપણે આવ્યા હતા એ જ જગ્યાએ પેલા બધા બેસી ગયા છે જમવા. બધા બેસી ગયા છે એક સાથે જમવા માટે.
જમવામાં છે પાઉંભાજી, છાશ અને પુલાવ.
અત્યારે બેસી ગયા છે જમવા માટે. હવે
ડાયરો છે, રાત જેવું ધાબુ છે, પેટ છૂટી વાત કરવામાં વાંધો નહીં. વી આવો.
હાલો, કરો પેટ છૂટી વાત.
લાલભાઈથી શરૂઆત કરો. તમારી લાલુ ફિલ્મ આટલી બધી ચાલી, એના વિશે તમારે શું કહેવું છે? 100 કરોડ પ્લસ કમાણી કરીને હજી 26 દેશમાં હજી ચાલી છે, તો એના વિશે કંઈ કહેશો તમે?
શ્રી કૃષ્ણ સદા સહાય છે.
એ તો ખબર હે આખા ગામને, એ તો આખા ગામને ખબર હે.
તો બસ, તો બીજું એનાથી વિશેષ કશું જ નથી, એનાથી વિશેષ કઈ નથી.
નવું કંઈક લાવો, નવું નવું કંઈક લાવો. આ વરાજા છે, આ ઓલી પણ છે ને, એ ભાઈના લગ્ન છે. હા,
કાલે તલવાર કાઢવાની હતી.
કાલે તલવાર ઘા કરવી હતી, પણ દીપડો સામે આવીને ઉભો રહ્યો, તલવાર નીકળી જ નહીં. બધા સુમ થઈ ગયા, સાયલેન્ટ મોડ ઉપર જતા રહ્યા.
તો દીપડો એટલો ભાગશાળી ને.
દીપડો ભાગશાળી બચી ગયો.
અત્યારે ડાયરો ફૂલ મોજમાં છે, બધા આરામથી બેસી ગયા છે.
શાંતિ રાખો, પ્રોગ્રામ થશે, નહીં તો ધબરકો કે.
ધબડકો ભાઈ.
જમીન શરૂઆત કરી દાંડિયા રસની ને થોડી વારમાં ડાન્સ પરફોર્મન્સ પણ છે નેત્રીબેનનું, તો આપણે એ પણ જોશું. રાત્રે 1 વાગે ઠંડી લાગી તો કર્યું તાપણું.
ક્યાં ઉપર આખો હોલ ભરાઈ ગયો છે.
સવારમાં પોરમાં ઉઠીને ખાધા ચા ગાંઠિયા. વરઘોડાના ઢોલ વગડી ગયા છે, ગાડી પણ રેડી થઈને આવી ગઈ છે અને થોડી વારમાં આપણે જાન લઈને જાશું.
ઊભી રે.
હવે
જો અત્યારે હું લાલભાઈ બે ઊભા રહી ગયા છીએ, થોડી વારમાં વરઘોડો ચડવા માટે તૈયાર થઈ ગયા છે વરરાજા, તો અમે જવાના છીએ અત્યારે.
તમે બધા તૈયાર રહેજો.
તમે બધા તૈયાર રહેજો વિડીયો જોવા માટે. તૈયાર ગાડી આવી ગઈ છે હવે.
હવે સમય થઈ ગયો છે જાન લઈને જવાનો, તો અમે જઈ રહ્યા છીએ.
અત્યારે મિત્રો વાડીએ પહોંચી ગયા છે, પણ લોકેશન છે એક નંબર, તમે જોવો એક વખત. ધારી ગામની અંદર આવેલું છે આશાપુરા માતાજીના મંદિરે. આ એનું બોર્ડ છે, આ અંગ્રેજોનો બનાવેલો પુલ, રેલવેનો બ્રોડ જૂનવાણી ટ્રેન છે ચાલતી. જો અત્યારે બેન્ડ બાજાન બધું આવી ગયું છે. હવે અમે જઈ રહ્યા છીએ અંદરની સાઈડ. ફૂલ જ ધમાલ ને ફૂલ મસ્તી કરવાની, તો વિડીયોમાં બનેલા રહેજો.
માતાજીના દર્શન કરી વરઘોડો ચડવાનો છે. હવે બધાના કપડાં ખૂબ જ સુંદર અને કલરફુલ છે. આ ધારી ગામનું જીવન મુક્તેશ્વર મહાદેવ ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. આના વિશે મેં ફૂલ બ્લોગ બનાવ્યો છે, જે કોઈ મિત્રોએ જોયો ન હોય તે વિડીયો જોઈ લેજો. આ ઘોડી કંઈક અલગ જ હતી, ખાટલા ઉપર ચડીને ડાન્સ કરતી હતી. વરરાજાના ઘોડાની આસપાસ ડાન્સ કરીને આખો રસ્તો ગજવી દીધો. આપણી એન્ટ્રી જેવી હતી કે આખું ગામ જોતું રહી ગયું. કાલે પણ એટલો ડાન્સ કર્યો હતો ફુલેકામાં, આજે જાનમાં પણ એટલો ડાન્સ કર્યો. કોઈની એનર્જી ઓછી જ નથી થતી. પૈસા તો એટલા બધા ઉડાડ્યા કે ગણવાવાળા થાકી ગયા.
હવે રોવું નથી ભાઈ, હવે એ પાછા મળશું પાછા, એમાં રોવાનું થોડું હોય ભલા માણસ.
પાછા હમણાં મળીશું.
હવે સમય આવી ગયો બધાથી અલગ થવાનો, તો અમે નીકળશું ઘર તરફ.
આ લગ્નની સફર અમરેલીથી ધારીની નહોતી, પણ દોસ્તી, પ્રેમ, અનફર્ગેટેબલ મેમરી, મસ્તીની હતી.
તમે તો મળતા રહ્યો, શું કામ રોવો છો? દર રવિવારે જ મળો છો.
અરે માસી આવી જાય.
રોવામાં દર રવિવારે મળો છો.
પાછા મળી પાછા મળી.
આ હતો આજનો ધમાલ મસ્તીનો બ્લોગ. મિત્રો, આખો દિવસ ખૂબ મજા આવી ગઈ. હવે જઈ રહ્યા છીએ ઘરે.
પૈસા કામમાં લગ્ન પૂરા થઈ ગયા છે અને ખોડિયાર માતાજીના દર્શન થઈ ગયા છે. ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છે. હવે મળશું નવા વિડીયોની અંદર. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા વીડિયો તમને આ ચેનલ ઉપર જોવા મળતા રહેશે. ચાલો હવે મળશું નવા વિડીયોની અંદર. Thank you, આવજો, મહાદેવ.